કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે, જેમાં હવે covid નો એક નવો સબ વેરિયન્ટ અમેરિકામાં જોવા મળી રહ્યો છે. આ વેરિયન્ટના લક્ષણો અસરગ્રસ્ત દર્દીઓમાં જોવા મળી રહ્યા છે. જોઈએ વિગતવાર અહેવાલ. હાલમાં WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને અમેરિકન આરોગ્ય એજન્સીઓ તેના પર નજર રાખી રહી છે. આ વેરિયન્ટનું નામ N B point one point eight point one છે, જેને નિમ્બસ નામથી પણ ઓળખવામાં આવે છે. ખાસ વાત એ છે કે આ વેરિયન્ટ આ પહેલા ચીનમાં પણ જોવા મળ્યો છે, જો કે ભારતમાં હજુ સુધી તેની હાજરી વિશે કોઈ માહિતી નથી. આ નિમ્બસ વેરિયન્ટના લક્ષણો વિશે કહેવામાં આવી રહ્યું છે કે તેના કારણે દર્દીઓને ગળામાં દુખાવો થાય છે. આ કારણે દર્દીઓ તેને રેઝર બ્લેડ થ્રોટ પણ કહી રહ્યા છે. આ ઉપરાંત દર્દીમાં બંધ અથવા વહેતું નાક, થાક, હળવી ઉધરસ, તાવ, શરીરમાં દુખાવો, ઝાડા જેવા લક્ષણો પણ જોવા મળી રહ્યા છે. છેલ્લા બે અઠવાડિયામાં આ વેરિયન્ટના લગભગ સાડત્રીસ ટકા કેસ નોંધાયા હતા. આ અંગે આરોગ્ય અધિકારીઓએ ચેતવણી આપી છે કે આ નવો વેરિયન્ટ વિશ્વના એક તૃતીયાંશ કેસનું કારણ બની શકે છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી એટલે કે એનઆઈવીએ બુધવારે જણાવ્યું હતું કે તે ઓમિક્રોનના ચાર નવા પેટા પ્રકારોની જીનોમ સિક્વન્સિંગ અને અલગ કરી રહી છે, જે ભારતમાં covid ના કેસમાં તાજેતરના વધારા માટે જવાબદાર હોવાનું માનવામાં આવે છે. તેમજ એપ્રિલના બીજા અઠવાડિયાથી covid ના કેસમાં વધારો જોવા મળ્યો હતો. સમગ્ર ભારતમાં નવા કેસમાં જીનોમ સિક્વન્સિંગ પછી ઓમિક્રોનના ચાર પેટા પ્રકારો L F point seven, X F G, J N point one point sixteen અને N B point one point eight point one મળી આવ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.